વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા ભગવત સમરણ. મારા મેવાડના શ્રીનાથ મારે ઘેર આવો ને, મારા મેવાડના શ્રીનાથ મારે ઘેર આવો ને, હું તો જોઉં છું તમારી વાટ, મારે ઘેર આવો ને, હું તો જોઉં છું તમારી વાટ, મારે ઘેર આવો ને. તમે પીળા પીતાંબર અંગે ધર્યા, તમે પીળા પીતાંબર અંગે ધર્યા, તમને શોભે છે મોર પીછ પાક, રાત લડે રોકાવને. તમને શોભે છે મોર પીછ પાક, રાત લડી રોકાવને. મારા મેવાડના શ્રીનાથ મારે ઘેર આવો ને, હું તો જોઉં છું તમારી વાટ, રાત લડી રોકાવને. મેં તો હીરાના હારલા પોરવિયા છે, મેં તો હીરાના હારલા પોરવિયા છે, તમે સડે સજો શણગાર, રાત લડે રોકાવને. તમે સોળે સજો ને શણગાર, રાત લડે રોકાવને. મારા મેવાડના શ્રીનાથ મારે ઘેર આવો ને, હું તો જોશો તમારે વાટ, રાત લડે રોકાવને. તમને ગોપીઓ વારે વારે વિનવે છે, તમને ગોપીઓ વારે વારે વિનવે છે, તમે વેલા આવો ને મહારાજ, રાત લડે રોકાવને. તમે વેલા આવો ને સુંદર શ્યામ, રાત લડે રોકાવને. મારા મેવાડના શ્રીનાથ મારે ઘેર આવો ને, હું તો જોશો તમારે વાટ, રાત લડે રોકાવને. તમને કાંબીને કડલા પહેરાવું, તમને કાંબીને કડલા પહેરાવું, તમને કેળે કંદોરો સોહાય, રાત લડે રોકાવને. તમને કેળે કંદોરો સોહાય, રાત લડે રોકાવને. મારા મેવાડના શ્રીનાથ મારે ઘેર આવો ને, હું તો જોશો તમારે વાટ, રાત લડે રોકાવને.
તમને પગમાં ઝાંઝરે પહેરાવું, તમને પગમાં ઝાંઝરે પહેરાવું, તમે ચાલો ચટકતે ચાલ, રાત લડે રોકાવને. તમે ચાલો ચટકતે ચાલ, રાત લડે રોકાવને. મારા મેવાડના શ્રીનાથ મારે ઘેર આવો ને, હું તો જોશો તમારી વાટ, મારે ઘેર આવો ને. તમે માધવ દાસના સ્વામી છો, તમે માધવ દાસના સ્વામી છો, તમે મીરાબાઈના ગીરધર છો, તમે મીરાબાઈના ગીરધર છો, તમે વૈષ્ણવ જનના વાલા, રાત લડી રોકાવને. તમે વૈષ્ણવ જનના વાલા, રાત લડી રોકાવને. મારા મેવાડના શ્રીનાથ મારે ઘેર આવો ને, હું તો જોઉં તમારી વાટ, રાત લડે રોકાવને. તમે યમુના મંડળના સ્વામી છો, તમે યમુના મંડળના સ્વામી છો, તમને વિનવું વારંવાર, રાત લડે રોકાવને. તમને વિનવું વારંવાર, રાત લડે રોકાવને. મારા મેવાડના શ્રીનાથ મારે ઘેર આવો ને, હું તો જોશો તમારે વાટ, રાત લડે રોકાવને, રાત લડે વાલા રોકાવને. ગિરિરાજ ધરણ કી જય.